નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના દાવાઓ કેટલા સાચા છે તેની જમીની હકીકત બતાવવા માટે જઈ રહ્યા છીએ. જી હા, વાત કરી રહ્યા છે ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગ્રામ પંચાયત હેઠળના લીલાઢાળ ફળિયાની. લીલાઢાળ ફળિયાની જો વાત કરીએ તો ત્યાં 2 દિવસ પહેલાં જલુભાઈ ખલજીભાઈ રાઠવાનું મરણ થયું હતું અને તેઓની અંતિમ યાત્રા સ્મશાન સુધી પહોંચાડવા માટે જે પરિવારજનો છે અને એ ફળિયાના જે લોકો છે તેમને કેટલી મુશ્કેલીમાંથી પસાર થવું પડ્યું હતું તેનો જીવંત ચિતાર આ વિડીયોની અંદર તમને જોવા મળશે. લીલાઢાળ ફળિયું ઝીંઝરી ગ્રામ પંચાયતની અંદર આવેલું છે અને આ ગામના લોકોની અનેક વર્ષોથી રસ્તા માટેની માંગણી છે, પરંતુ રસ્તાની માંગણી તંત્ર દ્વારા, સ્થાનિક સત્તાધીશો દ્વારા સંતોષવામાં નથી આવતી. લોકો કંટાળી ગયા હતા અને આજથી 8 મહિના અગાઉ આ જ ફળિયાના લીલાઢાળ ફળિયાના લોકોએ પોતાના સ્વખર્ચે એક અઠવાડિયાથી 10 દિવસ સુધી જેસીબી ચલાવી અને રસ્તો બનાવ્યો હતો, પરંતુ સ્મશાન જવા માટેનો રસ્તો હજી પણ એમને નથી. પોતાના ઘર સુધી જવાનો જે રસ્તો છે તે પણ એમણે પોતાના સ્વ ખર્ચે બનાવ્યો હતો, જમીનો પણ પોતાની આપી હતી, પરંતુ સ્મશાન એટલે કે અંતિમ ઠેકાણું, દરેક માણસ માત્રને મૃત્યુ પામ્યા પછી સ્મશાનમાં જવાનું ફરજિયાત છે અને અંતિમ ક્રિયા માટે પણ જ્યારે લીલાઢાળ ફળિયાના લોકોને આ તકલીફ પડતી હોય ત્યારે વિકાસના દાવાઓની સત્યતા કેટલી છે તે જણાવવાની જરૂર નથી. ઝીંઝરી ગ્રામ પંચાયતના સત્તાધીશો અને સરપંચ દ્વારા આ લોકોની માંગણીને ક્યારેય પણ ધ્યાન પર લેવામાં નથી આવી તેવા આક્ષેપો આ ફળિયાના લોકો લગાવી રહ્યા છે. ઝીંઝરી ગ્રામ પંચાયતના સત્તાધીશો માત્ર ને માત્ર પોતાનો જ વિકાસ કરવા રહ્યા છે તેવું પણ ગામ લોકો જણાવી રહ્યા છે. જલુભાઈ ખલજીભાઈ રાઠવાની અંતિમ યાત્રા નીકળી અને અંતિમ યાત્રાને સ્મશાન ગૃહ સુધી પહોંચાડવા માટે લોકોને એક પ્રકારની કસોટીમાંથી પસાર થવું પડ્યું હતું. ખેતરાવ રસ્તો અને એમાં પણ કેડીવાળો રસ્તો, ચોમાસાનો સમય, ચારે બાજુ ખેતરોની અંદર ઘાસ અને પાકના ઉગેલા જે વન છે એમાંથી પસાર થતી વખતે આ લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા અને જીવજંતુનો ખતરો તો માથે મંડરાયેલો જ રહ્યો હતો. ત્યારે સત્તાધીશોને જાગવાની જરૂર છે, નહીં તો આવનારી ચૂંટણીમાં મતદારો પોતે જ એમને ફગાવી દેશે તો એ વાતમાં નવાઈ નથી. લીલાઢાળ ફળિયાના લોકો ન્યાય માંગી રહ્યા છે, રસ્તો માંગી રહ્યા છે. ઘણી વખત ગ્રામ પંચાયતોની અંદર ઊંડાણ વિસ્તારોમાં, ડુંગરાળ વિસ્તારોમાં આવા દ્રશ્યો જોવા મળે છે. ઘણી જગ્યાએ પ્રસૂતાની જે હાલતો પણ આવી જોવા મળે છે કે પ્રસૂતિની પીડા ઉપડે અને મહિલાને જોડીમાં નાખી અને એને મુખ્ય રોડ સુધી લાવવી પડતી હોય છે. 108 ત્યાં પહોંચી શકતી નથી. ત્યારે અંતિમ ક્રિયા માટે પણ ઝીંઝરીના લીલાઢાળ ફળિયાના લોકોને જો આ તકલીફ પડતી હોય ત્યારે ઘણી વખત આ વિચારવા જેવી બાબત છે. ઘણી વખત સત્તાધીશો એવું કહેતા હોય છે કે જે રસ્તો બનાવવાનો છે, રસ્તો બનાવવા માટે અમે તૈયાર છીએ, પરંતુ એમાં આ વચ્ચે આવતી જમીનના માલિકો જમીન આપવા માટે તૈયાર નથી, એવા બહાના પણ આગળ ધરતા હોય છે. પરંતુ લીલાઢાળ ફળિયાના લોકો આ બહાનાને પણ કાપી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે સત્તાધીશોમાં સહેજ પણ આ રસ્તો બનાવવામાં દિલચસ્પી નથી અને માત્ર ને માત્ર વિકાસની વાતો માત્ર કાગળ ઉપર જોવા મળી રહી છે. કરોડો રૂપિયાના કામો આ પંચાયતની અંદર આવવા છતાં પંચાયતના લોકોનો વિકાસ થયો નથી, પરંતુ અહીંના જે સત્તાધીશો તેમનો વિકાસ થયો છે તેવા આક્ષેપ ગ્રામજનો લગાવી રહ્યા છે. કેટલી સત્યતા છે એના માટે તો તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ટીમોએ આ જગ્યાની મુલાકાત લેવી પડે તો જ સત્યની ખબર પડશે.